હેલો ફ્રેન્ડ્સ, તમે જાતે જ કુર્તી ડિઝાઇન કરવાના હો અને તેમાં તમારે પાઇપિંગ, લેસ કે કોન્ટ્રાસ્ટ કલરના ફેબ્રિકનો યુઝ નથી કરવો અને છતાં પણ ડિઝાઇનર લુક આપવો છે, ત્યારે તમને આ ડિઝાઇન ખૂબ જ હેલ્પફુલ થશે. તો આજના વિડીયોમાં સિમ્પલ કુર્તીને પિનટક્સની ડિઝાઇન આપી કેવી રીતે સ્ટાઇલિશ લુક આપવો અને કેવી રીતે ડિઝાઇનર બનાવવી તે જોવાના છીએ. ફ્રેન્ડ્સ, જ્યારે આવી pin tucks કુર્તી બનાવવાની હોય ત્યારે pin tucks લેવા માટે kurti cutting કરતી વખતે એકસ્ટ્રા મેઝરમેન્ટ લેવાનું હોય છે, પણ આ વિડીયોમાં આપણે એવી રીત જોવાના છીએ કે સૌપ્રથમ કોઈ માપ લીધા વિના pin tucks લઈશું અને ત્યારબાદ કુર્તીનું કટિંગ કરીશું અને કુર્તીમાં pin tucks બનાવવા માટે કેટલું મેઝરમેન્ટ લેવું અને તેની લેન્થ કેટલી રાખવી તે પણ જોઈશું. જો તમે પણ તમારી કુર્તી જાતે જ ડિઝાઇન કરવા માંગતા હો તો ફૂલ વીડિયો વોચ કરજો અને તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. ફ્રેન્ડ્સ, આ kurti cutting અને સ્ટિચિંગ આપણે બે અલગ અલગ પાર્ટમાં જોવાના છીએ. પાર્ટ વનમાં કુર્તીમાં pin tucks લઈ અને કટિંગ કેવી રીતે કરવું તે જોઈશું અને પાર્ટ ટુમાં પ્લેકેટ્સ પટ્ટી બનાવવાની એકદમ ઇઝી અને ડિફરન્ટ રીત જોઈશું. તો આ ખૂબ જ ટ્રેન્ડિંગ અને ગરમીમાં કમ્ફર્ટેબલ એવી એ લાઇન કુર્તી બનાવવા માટે ટોટલ અઢી મીટર કાપડ લીધેલું છે. અહીંયા કાપડને મેં સૌપ્રથમ પન્ના વાઇઝ ડબલ ફોલ્ડ કર્યું છે અને ત્યારબાદ લેન્થ વાઇઝ ફોલ્ડ કરેલું છે. અને આ કાપડમાં જે ડિઝાઇન છે તે બંને બાજુ કટિંગ કરી શકાય તેવી છે, માટે ડબલ ફોલ્ડ કર્યું છે. અને જો આ ડિઝાઇન એક જ સાઈડ જતી હોય તો બંને પાર્ટ અલગ અલગ કટિંગ કરવા. તો આ રીતે કાપડને વ્યવસ્થિત ફોલ્ડ કરી લીધા પછી ઉપરની સાઈડ જે ક્રોસ હોય, કાપડમાં ત્રાસ હોય તે અલગ કરી લીધો છે અને હવે લેન્થનું માર્કિંગ કરી ત્યાંથી કટિંગ કરી લેશું. અહીંયા લેન્થ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. લેન્થનું કટિંગ કરી લીધા પછી નીચે જે કાપડ બચ્યું છે તેમાંથી સ્લીવ બનાવીશું. તો અહીંયા આપણે કુર્તીનું કટિંગ નથી કરવાનું, સૌપ્રથમ પિનટક્સનું માર્કિંગ કરી લઈશું. તમારી સાઇઝ પ્રમાણે જે કમર ઊંચાઈ હોય તેમાં એક ઇંચ પ્લસ કરી અને આ રીતે માર્કિંગ કરી લેવું અને એ જ રીતે નીચેના પાર્ટમાં પણ માર્કિંગ કરી લીધું છે. ફ્રન્ટ અને બેક બંનેમાં pin tucks લેવાના છે, માટે બંને સાઈડ માર્કિંગ કર્યું છે. હવે અહીંયા સૌપ્રથમ આપણે બેક પાર્ટમાં પિનટક્સનું માર્કિંગ કરી લઈશું. તેના માટે પૂરું કાપડ ઓપન કરી લઈશું. આ રીતે કાપડને ઓપન કરી લીધા પછી બેક સાઈડમાં ત્રણ પ્લીટ્સ લેવાની છે, માટે તે પ્રમાણે માર્કિંગ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ કાપડની લેન્થ છે અને આપણે લેન્થ વાઇઝ પ્લીટ્સ લેવાની છે અને પહેલી પ્લીટ્સ છે તે એકદમ સેન્ટરમાં લઈશું અને તેની બંને સાઈડ એક એક ઇંચનું માર્જિન કરી અને બીજી પ્લીટ્સ લેશું.
બેક પાર્ટ કરતાં ફ્રન્ટ પાર્ટમાં થોડીક ડિફરન્ટ રીતે પ્લીટ્સ લેવાની હોય છે, માટે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો. તો અહીંયા તમે જોઈ શકો છો, બેક પાર્ટમાં pin tucks લઈ અને રેડી કરી લીધું છે. હવે આને સાઈડ પર રાખીશું અને ફ્રન્ટ પાર્ટમાં પિનટક્સનું માર્કિંગ કરીશું અને ત્યારબાદ બંને પાર્ટનું આપણે જોડે કટિંગ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કાપડને આપણે ફરી વખત પૂરું ઓપન કરી લીધું છે. અહીંયા કુર્તીની લેન્થ છે અને સામેના કોર્નરથી આ બાજુના કોર્નર સુધી કાપડનો પન્નો છે. તો આપણે ફરી વખત લેન્થ વાઇઝ પિનટક્સનું માર્કિંગ કરીશું. અહીંયા ઉપરથી શરૂ કરી અને અહીંયા આપણે જે કમર ઊંચાઈનું માર્કિંગ કરેલું છે ત્યાં સુધી પિનટક્સનું ડ્રો કરીશું. પિનટક્સની ડિઝાઇન તમે તમારી ચોઈસ પ્રમાણે અલગ અલગ રીતે લઈ શકો છો, પણ અત્યારે આપણે સેન્ટરમાં પ્લેકર્સ પટ્ટી બનાવવાની છે, માટે સેન્ટરમાં જગ્યા રાખી અને બંને સાઈડ pin tucks લઈશું. હવે જે આ સેન્ટર માર્કિંગ છે તેની બંને સાઈડ મેં અઢી અઢી ઇંચ છોડેલું છે અને ત્યારબાદ આ પિનટક્સના માર્કિંગ કર્યા છે. મેં pin tucks લેવા માટેની જે આ લાઇન કરી છે તેમાં બે લાઇન વચ્ચેનો જે ગેપ છે તે મેં ઝીરો પોઈન્ટ સેવન ફાઇવ રાખેલો છે, એટલે કે પોણો ઇંચ રાખેલો છે. અને એવી રીતે ટોટલ પાંચ લાઇન ડ્રો કરી છે અને સામેની સાઈડ પણ તે જ રીતે લાઇન ડ્રો કરેલી છે. અહીંયા pin tucks લેવા માટે જે લાઇન ડ્રો કરી છે તે કુર્તીની રાઈટ સાઈડ કરવાની હોય છે, માટે અહીંયા ડાર્ક ચોકનો યુઝ નથી કરવાનો, લાઇટ ચોકનો યુઝ કરવો. આટલું થઈ ગયા પછી હવે મશીન પર જઈશું અને પિનટક્સનું જે રીતે માર્કિંગ કર્યું છે તે જ પ્રમાણે સિલાઈ લગાવીશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો આપણે બંને સાઈડ જે રીતે માર્કિંગ કર્યા હતા તે પ્રમાણે પ્લીટ્સ લઈ લીધી છે. આ રીતે ફ્રન્ટ અને બેક બંનેમાં પ્લીટ્સ લઈ લીધા પછી હવે એને ઇસ્ત્રી કરવાની છે. અને pin tucks ઉપર ઇસ્ત્રી કરતી વખતે ધ્યાન રાખવાની, જે પિનટક્સની સિલાઈ લગાવી છે તે એક જ સાઈડ આવે તે રીતે લગાવીશું. અને આ જ રીતે ફ્રન્ટ પાર્ટમાં પણ ઇસ્ત્રી લગાવવાની છે. ફ્રન્ટ પાર્ટમાં જ્યારે ઇસ્ત્રી લગાવીએ ત્યારે બંને પ્લીટ્સની સાઈડ વિરુદ્ધ દિશામાં રહેશે. તો આ રીતે બંને પાર્ટમાં pin tucks લઈ લીધા પછી હવે કુર્તીનું કટિંગ કરીશું. અને જે રીતે સિમ્પલ કુર્તીનું કટિંગ કરીએ તે જ પ્રમાણે માર્કિંગ કરી લીધું છે. હવે આ જે કુર્તીનું માર્કિંગ કર્યું છે તે એ લાઇન કુર્તી છે, માટે કમરથી આ રીતે મેજર ટેપ રાખીશું અને ત્યાંથી લાઇન ડ્રો કરી લઈશું. હવે જ્યારે એ લાઇન કુર્તી બનાવતા હો ત્યારે બોટમમાં પણ આ રીતે શેપ આપવો ખૂબ જ જરૂરી છે. આવી રીતે શેપ આપવાથી બંને સાઈડના કોર્નર નીચેની સાઈડ નહીં આવે, કુર્તીના બોટમનો શેપ ખૂબ જ સરસ આવશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે બેક પાર્ટનું કટિંગ કરી લીધું છે. હવે ફ્રન્ટ પાર્ટનું કટિંગ કરવા માટે આ જ બેક પાર્ટને ફ્રન્ટ પાર્ટની ઉપર વ્યવસ્થિત ગોઠવીશું અને કટિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પહેલાં pin tucks લઈ અને પછી કુર્તીનું કટિંગ કરશો તો કોઈ પણ એકસ્ટ્રા મેઝરમેન્ટ લીધા વિના ખૂબ જ ફિનિશિંગથી અને પરફેક્ટ માપ સાથે કુર્તીનું કટિંગ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ pin tucks કુર્તી કટિંગની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો મને ચોક્કસથી જણાવો. તો આ રીતે ફ્રન્ટ અને બેક બંને કટિંગ કરી લીધા પછી બંને સાઈડના નેક પણ કટિંગ કરી લીધા છે અને આર્મોલનો જે ટક્સ લેવાનો છે તેનું માર્કિંગ પણ કરી લીધું છે. અને હવે પાર્ટ ટુમાં આપણે આ કુર્તીમાં પ્લેકેટ્સ પટ્ટી એકદમ ડિફરન્ટ રીતે કેવી રીતે લગાવી તે જોવાના છીએ. તો આગળના વિડીયોમાં ફરી મળીશું. Thank you.